આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. અત્યારે આપણે વાત કર્યા છે, સાડા નવ વાગ્યાનો સમય છે રાતનો, દસમી જુલાઈ બે હજાર પચીસના રોજ જે મેરિયા નદીનો બ્રિજ છે એ ભારે વાહન માટે બંધ કરી દેવામાં આવે છે. અત્યારથી પોલીસને સૂચના છે. તમે જુઓ કે જે ભારે વાહનો છે, ટ્રક છે, પોલીસ અહીંયાથી રોકે છે અને અહીંથી પાછી બહાર કાઢે છે, જવા દે છે પાછી. રેતીના જે ડીઝલ છે, સ્ટોક છે, ડીઝલ તો બંધ છે પણ સ્ટોક છે, ત્યાં રેતી ભરવા જતી હોય છે આજે ટ્રકો, ભારે વાહનો. આ આપણે બારા ચક્કા ગાડી છે તે અહીંથી પાછી કાઢવામાં આવી રહી છે. પોલીસ છે સતત મોનિટરિંગ કરી રહી છે, સૂચના છે ઉપરથી એમ કહેવામાં આવે છે. અને જે મેરીયાનો બ્રિજ છે, આપણે ગુજરાત ફર્સ્ટ પર જ્યારે વાત કરી હતી તો તેમાં આપણે જણાવ્યું હતું કે વેન્ટિલેટર પર છે એ બ્રિજ, અને એ જ વાત આવી છે સામે. અને તંત્ર દ્વારા આ બ્રિજને બંધ કરવા માટેની સૂચના આપવામાં આવી છે ભારે વાહનો માટે. એલએમવી વ્હીકલ્સ, મોટરસાયકલો જવા દેવામાં આવે છે, કાર છે, સ્કૂટર છે, સહિતના છકડા છે, પરંતુ જે ભારે વાહનો છે રેતીના અને બીજા અન્ય તે જવાથી પ્રતિબંધ છે. આપણે જોઈ શકીએ છીએ કે પોલીસની જીપ ઊભી છે, પોલીસનો બંદોબસ્ત પણ છે. હવે તમે જુઓ, એ બેરિકેડ્સ છે, બેરિકેડ્સ પણ ગોઠવવામાં આવ્યા છે અને નાનો રસ્તો છે, આ રસ્તા પરથી કોઈ પણ જાય. તમે જુઓ, ફરી એક ટ્રક આવી રહી હતી, તે ફરી એક ટ્રકને પણ અહીંથી પાછી કાઢવામાં આવી રહી છે. પોલીસની જીપ છે, બંદોબસ્ત છે અને કોઈ પણ પ્રકારનો આ માર્ગ ઉપર ભારે વાહન ન જાય તે માટેની તકેદારી રાખવામાં આવી રહી છે. એસટી બસ છે, તમે જુઓ આ અમારી સામે આવી એસટી બસ, આપણે તે પણ જોઈશું. એસટી બસ છે, સરકારી બસ, તેમ છતાં પણ ભારે વાહન નહીં જવા દેવાનું એમ કરી પોલીસ, બોડેલી પોલીસે બંદોબસ્ત ગોઠવેલો છે. અને પોલીસ આપણે તમે જુઓ કે અહીંયા ઊભેલી છે અને એસટી બસને પણ અહીંયાથી પાછી કાઢવામાં આવી રહી છે. મેરિયા નદીનો જે બ્રિજ છે એ બ્રિજને અત્યારે એની પર ભારે વાહન પ્રતિબંધ કરવામાં આવ્યો છે, પ્રતિબંધિત કરવામાં આવ્યો છે, જેને લીધે કારણ કે તમે જુઓ ટેમ્પો પણ આવી રહ્યો છે, તેને પણ પોલીસ પાછી કાઢી રહી છે. સૂચના છે ઉપરથી અને આ અંગેની એક ગાઈડલાઇન્સ પણ બહાર પાડવામાં આવી છે, જે વાત હમણાં સમજમાં આવી રહી છે અને અત્યારે જાણવા મળી રહી છે તે પ્રમાણે એસટી બસ છે ઉદયપુર પાસે જવા માટે નીકળી હતી એ દિશામાં, પરંતુ એને વાળવામાં આવી રહી છે. પોલીસનો સજ્જડ બંદોબસ્ત છે. અહીં માત્ર એલએમવી વ્હીકલ્સ એટલે કે લાઇટ મોટર વ્હીકલ્સ છે, કાર છે, જીપ છે અને મોટરસાયકલ્સ છે, એવા વ્હીકલ્સ અહીંથી જવા દેવામાં આવે છે. એ સિવાયના ભારે વાહનો, કારણ કે જે બોડેલીથી ત્રણ કિલોમીટર દૂર મેરિયા નદી પરનો જે બ્રિજ છે એ લગભગ ત્રણેક ગારા જેટલો છે, નાનો બ્રિજ છે, પરંતુ એની ખસ્તા હાલત છે, વારંવાર બૂમ ઉઠતી આવેલી છે અને એને લીધે કરી આજે જ્યારે ગુજરાત ફર્સ્ટ પર પણ અમે લાઈવ કર્યું ત્યારે એ વાતનું અમે ખાસ એ એ સૌથી છોટાઉદેપુર જિલ્લાનો જોખમી બ્રિજ હોય તો તે મેરિયાનો છે. વારંવાર આ વાત સવાલ ઉઠે છે અને એને લીધે કરીને એ બ્રિજ પર વાહનો અત્યારે બંધ કરવામાં આવેલા છે. તંત્ર દ્વારા વાતને સંજ્ઞાનમાં લેવામાં આવી છે અને ગુજરાત ફર્સ્ટ દ્વારા જે વાત કહેવામાં આવી આજે અને એનું અમલીકરણ કરતા તંત્ર દ્વારા એ રસ્તા ઉપર ભારે વાહન બંધ કરવામાં આવ્યા છે. કારો, એલએમબી વ્હીકલ્સ છે અને મોટરસાયકલો છે તે અત્યારે હાલ ચાલુ છે. રાતનો સમય સાડા નવ વાગે આ નિર્ણય લેવામાં આવ્યો છે અને આપણે જોઈશ ત્યાં પણ રૂબરૂ જઈને દ્રશ્યો એનો જાયજો લઈશું, ખરેખર પરિસ્થિતિ શું છે. Thank.
નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આપણે મેરિયા નદીનો જે બ્રિજ છે ત્યાંથી આપણે જબુગામની દિશામાં, એટલે બ્રિજની અડોઅડ છે, જ્યાં એક લીજ આવેલી છે અને અહીંથી ચાપ રસ્તો છે ત્યાં જવાય છે મુળદર તરફનો. એ જગ્યા પર આપણે ઊભેલા છે. અને અહીંથી અમે જ્યારે તમને અગાઉ વાત કરી ઢોકલિયા ચોકડી પરથી, ત્યાં બેરીકેડ ગોઠવેલી છે, અહીં પણ બેરીકેડ ગોઠવેલી છે. તમે જુઓ કે બોડેલી પોલીસ મારફતે બેરીકેડ ગોઠવવામાં આવી છે અને રેડિયમ પટ્ટી પણ મારવામાં આવી રહી છે. અને તમે આગળ જોશો તો અહીંયા વાહનોની કતાર જામી છે, વાહનોને રોકવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા. એ આખી પ્રક્રિયા છે. અને આ જે બ્રિજ છે ભારે વાહન માટે બંધ કરેલો છે. આપણે અગાઉ વાત કરી તે રીતે જ વાતનું પુનરાવર્તન થાય છે. અને જે ગુજરાત ફર્સ્ટ પર જે પ્રેઝન્ટેશન કરી વાત કહેવામાં આવી હતી તેનું આ તંત્રે એને સંજ્ઞાનમાં લીધું હોય એમ લાગે છે. અને એને લીધે આ બ્રિજ છે એ ખસ્તા હાલત છે, વેન્ટિલેટર પર છે. એને લીધે ત્રણ ગાળાનો બ્રિજ છે, લગભગ પિસ્તાળીસ વર્ષ જૂનો. અને એના આપણે ફાઉન્ડેશન્સ પણ છે, એની પણ ટ્રીટમેન્ટ કરેલી છે. અને એના ફાઉન્ડેશન્સમાં આપણે જ્યારે બપોરે અમે ગયા હતા રૂબરૂ, તો એની અંદર લગભગ એ ડબલ વેલ ફાઉન્ડેશન છે અને એ ફાઉન્ડેશન બહુ જૂના પ્રકારનું છે. અને એ ફાઉન્ડેશનનો પણ સવાલ નહીં, પરંતુ જે રીતની બ્રિજની હાલત છે એ ખસ્તા હાલતને લીધે આ બ્રિજ ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યો છે. અને ગમે ત્યારે પણ દુર્ઘટના સર્જાય તો શું થાય એ પ્રકારના ભય સ્થાન સાથે કદાચ કરવામાં આવ્યું હશે. આપણે અહીંયા આવ્યા છે, તમે જુઓ અહીંયા વેહિકલ્સ છે બધા અને લાઇટો પણ જે રિફ્લેક્ટ થાય છે. પોલીસ પણ અહીંયા ઊભી છે બંદોબસ્ત સાથે. અને ભારે વાહનો છે અહીંયાથી પાછા વાળવા માટે કહેવામાં આવે છે. પોલીસનો બંદોબસ્ત છે. અને જે ટ્રક છે, રેતીની ટ્રકો એ જે સ્ટોક પર ભરવા જાય છે તેનો આખો આ મામલો છે. તમે જુઓ કે અહીંયા રેતીની ટ્રકો અહીંથી પાછી કાઢવામાં આવી રહી છે. આપણે અહીંયા જે રેતી ભરવા આવેલા છે એમને પણ પૂછીએ, કેવું છે, કઈથી આવો છો? હે, बांसवाड़ा से, राजस्थान से रेत भरने आए थे।
बांसवाड़ा। हाँ हाँ।
तो अभी क्या हुआ, ये
पुलिया टूट गया।
पुलिया टूट गया, क्या हुआ, कैसे, अब क्या करोगे?
हाँ, तो गाड़ी घुमा के वापस जाएंगे।
किसने बोला आपको पुलिया टूट गया?
अभी बोला सर ने, सर ने बोला।
किसने बोला? अच्छा, पुलिया तो नहीं टूटा है, लेकिन पुलिया वो थोड़ा क्षतिग्रस्त ऐसा है कि शायद उस वो प्रिकॉशनरी मेजर्स की वजह से कार जा रही है, कार ये जा रही है अभी, लेकिन वो ट्रक है वो नहीं जाने दे रहे हैं। आपका क्या नाम है?
किसका? ललित।
अच्छा, आप अब क्या करेंगे,
घुमा के वापस जाएंगे, उधर जाएंगे।
कहाँ जाओगे, कौन से रास्ते से आए थे आप,
हम इधर से ही आए थे बागो बोडोली से, ये वाली।
कौन सी ट्रक है तुम्हारी? अच्छा अच्छा, कैसे हो, क्या नाम है तुम्हारा, नाम क्या है?
रमेश भाई।
अच्छा अच्छा, ઠીક હે. જુઓ તમે, પોલીસ વાળા બંદોબસ્તમાં ઊભા છે, ટ્રકો પાછી યુ ટર્ન વાળીને પાછી જઈ રહી છે.
અને બે લાઈનો લાગેલી છે ટ્રક પણ દેખો તમે, અહીંયાથી અત્યારે ટ્રક પાછી કેવું છે? તમે અહીંના જ છો?
नहीं, यहाँ से ना, हिंदी।
आप कहाँ से हो?
हम यूपी से हैं।
यूपी से।
यूपी से।
आपकी ट्रक है? कौन सी ट्रक है?
ये ट्रक मेरा है, हाईवा है।
अच्छा, रेत भरने आए थे, तो अब क्या करोगे?
हाँ, रेत भरने आए थे।
क्या हुआ?
अब क्या करूं अभी, वो पुलिस वाले नहीं जाने दे रहे हैं।
अब क्या हुआ? क्यों खड़े हो? क्यों नहीं जाना? पूछा?
वो पूछा तो बोले पुल टूट गया है।
अच्छा, तो पुल टूट गया ऐसा बोला।
हाँ, ऐसा बोला।
अच्छा ठीक है, तो अब क्या करोगे?
अब क्या करेंगे, देखेंगे दूसरा रास्ता नहीं, फोन करेंगे सेठ को, खड़े रहेंगे और क्या करेंगे।
रेत भरा हुआ है तो अभी रात को कैसे भरा?
रेत भरा हुआ है। नहीं, रात को स्टॉक चालू है तो स्टॉक में भर रहे हैं।
अच्छा ठीक है, तो छह बजे तक का नहीं है, रात को भरा?
हम्म। नहीं नहीं, रात को भरा, वो तो नदी बंद हुआ तो फिर चालू हो गया स्टॉक। स्टॉक पे तो रात भर भरते हैं।
अच्छा ठीक है, तो अब क्या करोगे?
अब क्या करेंगे, क्या करेंगे, सेठ को फोन करेंगे, पूछेंगे क्या करना क्या नहीं करना। वो बोलेगा खड़ी रखो तो खड़ी रखेंगे, बोलेगा निकालो तो निकालेंगे किधर से भी पूछ के।
कौन कौन से रास्ते से आए थे?
इसी रास्ते से गया था।
अच्छा, इसी रास्ते बोडेली से आए थे।
हाँ, आठ सा, साढ़े आठ बजे इधर से निकला था।
अभी खाली कहाँ करने जाओगे?
सूरत।
सूरत जाना था, सूरत बोडेली चल रहा है, तो कौन सी कौन सा स्टॉक पर से भरा?
हम्म। हाँ, ए, जगाजी स्टॉक से भरा।
अच्छा अच्छा अच्छा, ठीक है ठीक है। क्या नाम आपका?
रामराज।
रामराज। रामराज कौन सा यूपी के हो?
हाँ, यूपी के।
ठीक है, आपका धन्यवाद। આપણે સાંભળ્યું એમને એવું કે બીજા એક વ્યક્તિ મહિલા એવું કે છે પુલ તૂટી ગયો કહેવામાં આવ્યું છે. पुल टूटा नहीं है, लेकिन पुल जो है डैमेज ऐसा है, वहाँ पर से वो ऐसे कार जा रही है, मोटरसाइकिल जा रही है, लेकिन जो भारे वाहन है, ऐसा अपना अपना जैसा ट्रक है रेत का, वो नहीं जाने दे रहे हैं प्रिकॉशनरी मेजर की वजह से, वो उसकी सलामती की वजह से टूटा नहीं है।
हाँ हाँ हाँ, ठीक है। पुलिस वाले तो बोले टूटा हुआ है।
ठीक, अच्छा अच्छा, आपको ऐसी जानकारी दी।
हाँ बोले, हाँ ऐसा बोले कि वो थोड़ा क्रैक हो गया है इसलिए गाड़ी रोक दिया।
ठीक है ठीक है, ધન્યવાદ આપકા. આપણે આ વાત સાંભળી. તમે ફરી એકવાર દેખો, અહીંયા ટ્રકો છે યુ ટર્ન લઈ રહી છે અને પાછી લાવવામાં આવી રહી છે. આખો આ મામલો અત્યારે જ પ્રકાશમાં આવ્યો છે. સાડા નવ વાગ્યાથી આ વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે અને બોડેલી લાઈવ ઉપર આપણે એક્સક્લુઝિવ તમે જોઈ શકો છો દ્રશ્ય કે અત્યારે બોડેલી છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર એક સિહોદનો પુલ તૂટી ગયો, ત્યાર પછી રસ્તાઓની જે મગજમારી થઈ, ત્યાર પછી હવે ફરી પાછો મામલો એવો આવ્યો છે કે અહીંયા જે મેરિયાનો પુલ છે એ મેરિયાનો પુલના ઇસ્યુ ઊભો થયો છે. અને મેરિયાનો પુલ તમે દેખો, આ ટ્રકો યુ ટર્ન લઈ રહી છે અને પાછી જઈ રહી છે. એને પાછી કાઢવામાં આવી રહી છે કે ભાઈ પુલ પરથી ભારે વાહન નહીં જવા દેવાનો. આ ઇસ્યુને લીધે, આ બાબતને લીધે અત્યારે અહીંયા ટ્રાફિકનો પણ જમાવડો થાય છે અને જે રીતે આખી સિચ્યુએશન છે આપણે જોઈ શકીએ છીએ કે મેરિયા નદીનો આ બ્રિજ છે બંધ કરી દેવામાં આવ્યો છે અને ભારે વાહનો માટે. આ ઘટના, આ બાબત છે અત્યારે જ પ્રકાશમાં. છોટાઉદેપુર જિલ્લાનો આ પ્રવેશ દ્વાર કહેવાય છે. પ્રવેશ દ્વાર પર જ્યારે એક સિહોદનો પુલ તૂટી ગયો અને ડાયવર્ઝન પણ અત્યારે એ ડેમેજ થયું અને એ રસ્તો બંધ થઈ ગયો અને અહીંથી હવે લોકો આ રસ્તા પરથી સિહોદથી બીજા માર્ગે જતા હતા તે પણ હવે એમનો વિકલ્પ બંધ થઈ ગયો છે. વિકલ્પો પણ ઘટી રહ્યા છે, કારણ કે આ બ્રિજ પરથી પણ હવે એલએમવી વ્હીકલ જઈ શકે છે, ટ્રક જઈ શકતી નથી. જે ટ્રક ગઈ છે તેના માટે પણ હવે એ ગામ ગ્રામીણ રસ્તા પરથી કદાચ જવાનો વારો આવે અથવા એનો વિકલ્પ નથી, કારણ કે તાત્કાલિક અત્યારે પોલીસને સૂચના આપવામાં આવી છે કે આ આ બ્રિજ છે ભારે વાહન માટે બંધ કરી દો. એટલે એ સૂચનાનું પાલન કરતા સ્થાનિક અધિકારીઓ તાત્કાલિક બેરીકેડો ગોઠવી દીધી છે અને ભારે વાહનોને અવર જવર પર રોક લગાવવામાં આવી છે. Thank you.